હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાતની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ પાંચ કિમ કરોતી ની સમજ મેળવશું. તો ચાલો આજે શીખીએ પ્રવૃત્તિ પાંચ કિમ કરોતી ની સમજ. તમે કોઈ મુસાફરી માટે જતા હો ત્યારે તમારી આસપાસ શું થતું જોવા મળતું હોય છે? લોકો ચાલતા હોય, કોઈ વાહન હંકારતું હોય તો કોઈ દોડતું હોય જોવા મળતું હશે. આવા પ્રકારની વિવિધ ક્રિયાઓ જેવી કે નૃત્ય કરવું, દોડવું, ચિત્ર દોરવું, જમવું, પાણી પીવું, વાતચીત કરવી, તાલી આપવી વગેરે તમે કરો છો. અહીં તમારે આપેલ જગ્યામાં વર્તમાનપત્ર, સામયિકમાંથી નાના નાના દસથી પંદર ચિત્રો લગાવવાના છે અને ચિત્રોની નીચે તેમાં થતી ક્રિયા સંસ્કૃતમાં લખવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વર્તમાનપત્ર અને સામયિકમાંથી નાના નાના દસથી બાર ચિત્રો લગાવ્યા બાદ તેની થતી ક્રિયા સંસ્કૃતમાં લખવાની છે. ચિત્ર પસંદ કરતી સમયે ધ્યાનમાં રાખશો કે ચિત્રમાં મોટા ભાગે એક જ વ્યક્તિ હોય અને તેમાં કોઈ એક ક્રિયા પણ થતી હોય, જેથી તેને સમજવામાં અને લખવામાં સરળતા રહે. તો ચાલો લગાવીએ. આવા ચિત્રમાં થતી ક્રિયાઓના ચિત્રો તમારા મિત્રોને બતાવો અને શક્ય હોય ત્યાં સુધી આવી ક્રિયાઓ સંસ્કૃતમાં બોલવાનો આગ્રહ રાખો. કૌંસમાં આપ્યું છે, ચિત્રો ના મળે તો ક્રિયા ચિત્રો દોરી પણ શકાય છે. પઠતી, લિખતી, ખાદતી, પશ્યતિ, તરતી, વદતી, પાઠ્યતિ કે શિક્ષયતિ, શયનમ કરોતિ, ક્રીડતિ, સ્વચ્છતામ કરોતિ, સ્નાનમ કરોતિ, પચતી, વિચારયતિ કે ચિંતયિતુમ, આરોહતિ.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ઓપન સ્ટડી પોઈન્ટ ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.